એ હાલો.
નમસ્કાર, ગુજરાત લકડ હંધાળ ઓનલાઈન કેન્દ્રમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની શું સેવા કરી શકું?
પગ દબાવી દે.
હેલા ભાઈ, અમે લગન કરાવીએ છીએ, લગન.
હા તો એટલે જ ફોન કર્યો હોય ને. તારો અવાજ ક્યાં કામણગારી કોયલ જેવો છે કે સાંભળવા ફોન કરીએ.
તમારું નામ જણાવશો?
પરબત પૂંજા લુખેશ.
પરબત પૂંજા તો બરાબર છે, પણ આ લુખેશ?
ઈ છોકરી જોવામાં ને જોવામાં જી બધું હતું ને ઈ ફના ફાતિયા થઈ ગયું ને માથે બેંકુની લોન થઈ ગઈ. લુખેશ થઈ ગયા એટલે હવે અટક જ લુખેશ રાખી દીધી.
હા તો પરબત પૂંજા લુખેશ, તમારી ઉંમર?
પસાન માથે હાથ.
એની જાતનો 57 વર્ષ. હવે તારી પૈણવાની ઉંમર છે.
તો?
જે હિસાબથી તારી ઉંમર છે ને ભાઈ, 2-5 વર્ષમાં તો તું અમસ્તા પણ ઉકલી જઈશ.
જો ભાઈ, ઉકલવાની વાત ન કરતો, તારું કામ છે એ કર. મારા લાયક કન્યા હોય તો કે.
કેવી કન્યા જોઈ છે?
એશ્વર્યા રાય જેવી હોય તો હાલે.
એ ભાઈ, એ ભાઈ.
એનું લોસામ પડ્યું છે ને તો આપડી.